સંપર્ક કરજો, અમે સ્માર્ટ મીટર લગાવવા દેવાના નથી. વાત એ છે કે લોકો નથી ઈચ્છતા અને પરાણે સ્માર્ટ મીટર લગાવવાના પ્રયત્ન થાય છે, તો બિલકુલ હલાવી નહીં લઈએ. અમે એ વાત હતી સિટીની, ગામડામાં તો ભૂલથી પણ જો સ્માર્ટ મીટરનો અખતરો કર્યો ને તો આપણે ભૂલી જવાનું છે કે અહીંયા કાયદાકીય ભાષામાં કે સાની માની કે પ્રેમથી રજૂઆત થશે. આવનાર સમયમાં ગામડામાં કોઈ ખેડૂતને ત્યાં સ્માર્ટ મીટર લગાવવા ગયા તો એના ખેતરની આડે ઢાલ બનીને રાજુ કરપડા તમારી ભેગો ઊભો હશે. અધિકારીઓને કહી દઈએ, પીજીવીસીએલ ને કહી દઈએ છીએ, મહેરબાની કરીને કોઈ ખેડૂતના ખેતરે સ્માર્ટ મીટર લગાડવાના પ્રયત્ન નહીં કરતા. તમારા સ્માર્ટ મીટરને ઉખેડી ફેંકી દેવાનું કામ અમે કરીશું અને આવનાર સમયમાં પોલીસને સાથે લાવશો, મોટી ફોર્સને સાથે લાવશો. ખેડૂતના ખેતરમાં ભૂલથી પણ સ્માર્ટ મીટર લગાડવાના પ્રયત્ન ના કરતા. સ્માર્ટ મીટર ખેડૂતના ખેતરમાં ત્યારે જ લાગશે જ્યારે રાજુ કરપડાની કાપી થઈ ગઈ હોય. સ્માર્ટ મીટર એક લૂંટણીયું યંત્ર છે. સ્માર્ટ મીટર તમારા ઘરમાંથી ખાતર પાડવા માટેનું યંત્ર છે. સ્માર્ટ મીટર ગરીબો અને ખેડૂતોને લૂંટવાનું યંત્ર છે. જ્યાં સુધી અમારા ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી કોઈ ખેડૂત ગરીબના ઘરે અમે સ્માર્ટ મીટર નહીં લગાડવા દઈએ. ચાહે તમે ગમે એવડી ફોર્સ લઈને આવો, ગમે એવડી તાકાત લગાવો, પણ અમે ખેડૂતના ખેતરની બહાર ચટ્ટાન બનીને ઊભા રહીશું. સ્માર્ટ મીટર કોઈ ભોગે અમે લગાડવા નહીં દઈએ. વાત રહી સ્થાનિક પ્રશ્નોની જે કરી છે, આવનાર સમયમાં લડશું, પણ અહીંયાથી પ્રતિજ્ઞા બે હાથ ઊંચા કરીને કરવાની છે. મારી વાત સાથે આપ સૌ તૈયાર હોય તો બે હાથ ઊંચા કરો. તમામ લોકોએ બે હાથ ઊંચા કરવાના છે. જ્યાં સુધી પ્રતિજ્ઞા પૂરી ન થાય ત્યાં સુધી હાથ કોઈએ નીચો લેવાનો નથી. આજથી હું બોલું એ બોલતા જજો. આજથી હું પ્રતિજ્ઞા કરું છું, આવનાર તાલુકા પંચાયતની ચૂંટણીમાં કોઈ પણ ભોગે પરિવર્તન લાવીશું, આમ આદમી પાર્ટીને મત આપીશું, આમ આદમી પાર્ટીની તાલુકા પંચાયત બનાવીને જંપીશું. જોરથી એક એક નાભીમાંથી અવાજ આવવો જોઈએ. તાલુકા પંચાયત આમ આદમી પાર્ટીની બનાવીને જંપીશું. આપ સૌનો હૃદયથી ખૂબ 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 આભાર. બે હાથ ઊંચા કરી હજુ ભારત માતાની જય બોલાવીને પછી કાર્યક્રમને પૂર્ણ કરવા તરફ આગળ વધીએ. પણ જુસ્સા સાથે હું ક્યાં અવાજને પહોંચાડવા માંગુ છું, હું ક્યાં આપણો અવાજ પહોંચાડવા માંગુ છું તમે સારી રીતે જાણો છો. આ બાજુ દસ પંદર કિલોમીટર સુધી અવાજ વિયો જવો જોઈએ.
અને એમના એક બે જણા ગામમાં હોય એને કઈ ફોટા મોકલી દેજો ને હું શું બોલ્યો એ મોકલી દેજો. જોઈએ છીએ, ઘણા ટાઈમથી જોઈએ. તાલુકા પંચાયતમાં જઈએ એટલે જેનું પદ ન હોય, હોદ્દો ન હોય, એ માણસ ત્યાં ઓફિસમાં આટીએ પગ ચડાવીને બેહે. ભગીરથ, જેનું પદ નથી, હોદ્દો નથી, આટીએ પગ ચડાવીને બેહે. કોઈ આવે એટલે કોણ આવ્યું કોણ ગયું, એ રોજ સાંજે પાછું ઓફિસે ગુરુદેવ લખાવવા જાય, આ માણા આવ્યો. દાદાને ખબર છે કોની વાત કરી છે? દાદાને ખબર છે કોની વાત કરે છે. એવું છે, વાત એ છે. ટેકનિકલ રીતે એમાં જે થતું હશે ને, એક તો એને પરા તરીકે અલગ કરાવવું પડે. એવું હમણાં આપણે મળીએ ને ત્યારે એનું ટેકનિકલ જે રીતે થઈ શકે ને કરીએ કે એક નવું ગામનું પરું એમ જાહેર કરાવવું પડે ઠરાવ કરી, અને પરું જાહેર કરવાનું કામ પંચાયતનું છે. વિનંતી કરીએ પંચાયત વાળા કરી દે. અમાર પંચાયત જો કરી દે છે બદલવી નથી, નહીતર ચૂંટણીઓ તો પાંચ પાંચ વરીએ આવે જ છે. એટલે બધા હળી મળીને આખું ગામ રહે અને ગામ એક હંપ કરીને રહે. કોઈ પણ પાર્ટીના સરપંચ હોય, હારેલા હોય, જીતેલા હોય, હું તો એ વિનંતી કરીશ કે બહારથી આવેલો નેતા તમારા ગામમાં જૂથવાદ કરાવી બજાડે નહીં, એનું ધ્યાન રાખજો. નહીતર અહીંયા બેઠા બેઠા એના રોટલા શેકવા તમારા રોટલા અભડાઈ જશે. બધા ગામના લોકોને કહીએ છીએ કે આપણી એકતા બનાવીને રાખજો. આવનાર સમયમાં દરેક ગામમાંથી યુવાનોને અમારી ટીમમાં જોડાવા માટે આહવાન કરીએ છીએ. એને કાયદાકીય નોલેજ આપવાનું થાય એ પણ આપશું. અધિકારીઓ સામે કેમ રજૂઆત કરવી એની ટ્રેનિંગ પણ આપશું. અને મજબૂતાઈથી એક સામાન્યમાં સામાન્ય કોઈ ગરીબ ઘરની બેન દીકરી આવશે ને તો એના પ્રશ્નને કેમ વાચા આપવીના બધું ટીમને શીખવાડશું. વિનંતી કરીએ છીએ કે યુવાનો આપજો કે આવનાર સમયમાં કોઈ નેતાની પાછળ પાછળ આપણે ન ફરવું પડે. આપણા જ ગામના દસ છોકરા એવા હોય કે જિલ્લા ઓફિસમાં કલેક્ટરને પગ પછાડીને કે સાહેબ આમનું આમ જ થાય છે. આવા છોકરાઓ આપણે તૈયાર કરવાના છે અને ત્યારે જ પરિવર્તન આવશે, ત્યારે જ આપણી તાકાત આપણે બતાવી શકશું. આજના કાર્યક્રમને સફળ બનાવવા માટે ખાસ કરી અને જે ટીમ છે વગડિયાની ટીમ, એમાં અજમલભાઈ, ગોવિંદભાઈ, જેમાભાઈ, ઉકાભાઈ, ગોવાભાઈ, વીરજીભાઈ, તમે બધા તાળીઓ પાડતા જાઓ. આ યુવાનો માટે તાળીઓ ચાલુ રાખો, હું નામ બોલતો જાઉં છું, તાળીઓ ચાલુ રાખો એમના માટે. હરજીભાઈ, મનસુખભાઈ, જેઠાભાઈ, જીલાભાઈ, મહીપતભાઈ, હેમંતભાઈ, વિષ્ણુભાઈ, ધનાભાઈ, નાગજીભાઈ, જેમાભાઈ, હેમંતભાઈ રઘાભાઈ, નટુભાઈ નાથાભાઈ અને વિક્રમભાઈ રઘાભાઈ. સાથે જ અમુક લોકોના નામ લેવાના રહી ગયા હોય તો માફ કરજો, કારણ કે આવડું મોટું આયોજન કોઈ અગિયાર જણાથી માત્ર નહીં થયું હોય. ગામના સામાન્ય સામાન્ય માણસ હશે એને પણ અહીંયા મદદ કરી છે. આજે મેં એક વિડીયો જોયો, નાના નાના ભૂલકાઓ અહીંયા ઉત્સાહભેર ક્યાંક ને ક્યાંક આ લોકોની સાથે મદદ કરાવવામાં હતા. મેં અહીંયા જોયું છે કે અમુક બહેનો છે તે આ શેરીની સફાઈ કરતા હતા. એને હું નથી ઓળખતો, બેન મારા ફોટા જોયા હશે અને એ બેન જ્યારે શેરીની સફાઈ કરતી હોય ત્યારે મને એવું થાય કે પોતાના ભાઈના આગમનની તૈયારી અહીંયા બહેને કરી રહી છે. એની સાથે જ બે ત્રણ દિવસથી જે આખી ટીમે ધામા નાખ્યા છે, ફરી ફરી વખત પ્રદીપભાઈ દુધઈથી છે, કિશોરભાઈ હગરામભાઈ દુધઈથી, બળુભાઈ, ઉમેશભાઈ, ભાઈ રણજીતભાઈ, ડુંગરભાઈ.